અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેરના રેસકોર્સ રિંગ રોડ પર આવેલી યસ બેંકમાં રાત્રિના 11:35 વાગ્યા આસપાસ આગ લાગી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તાત્કાલિક સ્થળ પર ત્રણ ફાયર ફાઇટરની મદદથી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લેવાયો. અધિકારીઓની તપાસમાં બેંકમાં રહેલું તમામ ફર્નિચર, 12 જેટલા કોમ્પ્યુટર અને પ્રિન્ટર બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જો કે કેશની તિજોરી સ્ટીલની હોવાથી સદનસીબે એમાં કોઈ જ નુકસાન થયું નથી. તેમજ આ બ્રાન્ચમાં લોકર પણ નહીં હોવાથી મોટી નુકસાની ટળી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલ પોલીસ અને ફાયરની ટીમો દ્વારા આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા તપાસ કરવામાં આવી રહી છે. rajkot શહેરના જિલ્લા પંચાયત ચોક ખાતે બિલ્ડિંગના પહેલા માળે આવેલી યસ બેંકમાં રાત્રે 11:35 વાગ્યા આસપાસ આગ લાગી હતી, જે ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આગ લાગવાને કારણે વધુ ગરમ થવાથી બેંકની બારીના કાચ ફૂટી નીચે રોડ પર પડ્યા હતા. આગ લાગવાની જાણ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવતા પોલીસ ટ્રાફિક ક્લિયર કરાવતા ત્રણ જેટલા ફાયર ફાઇટરની મદદથી આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવવા પ્રયાસ શરૂ કરાયા હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.